ડભોઈ નગર હવે દર્ભાવતી તરફ પ્રયાણ કરી રહ્યું છે. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા નગર અને તાલુકામાં અનેક વિકાસ કાર્યોને ઝડપી બનાવી રહ્યા છે, સાથે તેનું ખાતમુહૂર્ત થાય તેનું લોકાર્પણ કરી રહ્યા છે. ત્યારે હવે ડભોઈ નગરનું ઐતિહાસિક સિતળાઈ તળાવ છેલ્લા ઘણા સમયથી બ્યુટિફિકેશન માટે વાતો થઈ રહી હતી. આજે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે અમૃત 2.0 યોજના અંતર્ગત આ તળાવને બ્યુટિફિકેશન માટે ગ્રાન્ટમાંથી 5.57 કરોડના ખર્ચે સુંદર બનાવવામાં આવશે, જેનું ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે ડભોઈ પાલિકા પ્રમુખ બિરેન શાહ, વિરોધ પક્ષના નેતા સુભાષ ભોજવાણી, વિશાલ શાહ, ઉપપ્રમુખ મનોજ પટેલ, ચીફ ઓફિસર જયકિશન તડવી સહિત સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. તળાવ બ્યુટિફિકેશન થતાં તળાવની સુંદરતામાં વધારો થશે, સાથે વોકિંગ ટ્રેક, ગાર્ડન સહિત અદ્યતન સુવિધાઓ નગરજનો માટે ઊભી કરવામાં આવનાર છે.
દર્ભાવતી નગરી જે ડભોઈમાંથી દર્ભાવતીમાં પરિવર્તિત થઈ રહી છે અને ભારતીય જનતા પક્ષનું જે સૂત્ર છે સૌનો સાથ સૌનો વિકાસ, એને અનુરૂપ સરકારમાંથી અમૃત યોજના હેઠળ, અમૃત 2 હેઠળ 5 કરોડ 56 57 લાખ રૂપિયાની ગ્રાન્ટ સિતળાઈ તળાવના રિનોવેશન માટે આપવામાં આવી છે. અહીંયા આગળ રિનોવેશનની સાથે સાથે વોકવે પણ બનશે, અહીંયા ઘાટ પગથિયાનું પણ થશે. આખું તળાવને બ્યુટિફિકેશન કરવામાં, આમાં જે અત્યારે તમને વેલા દેખાય છે તમામને સાફ સફાઈ કરવામાં આવશે અને ફક્ત ટ્રીટેડ વોટર જ અંદર આવે એવું આયોજન કરવામાં આવ્યું છે. 5 કરોડ 57 લાખ રૂપિયાના ખર્ચે આ કામગીરી હાથમાં લેવામાં આવી છે અને આ તળાવ એ ડભોઈ માટે એક નવું નજરાણું થશે અને એને એક નવી ઓળખ ઊભી કરશે એવું મારું માનવું છે. અને આના પછી તળાવની વચ્ચે આદિ યોગીની પ્રતિમા પણ એસ્ટાબ્લિશ કરવા માટેનો અમારો પ્રયત્ન છે. સીએસઆરમાંથી કોઈ કંપની પાસેથી એનું પણ આયોજન કરવામાં આવશે. એટલે હું ડભોઈના તમામ નગરપાલિકાના સભ્યોને અને નાગરિકોને અભિનંદન આપું છું અને આટલી સુંદર કામગીરી અહીંયા હાથ પર લેવામાં આવી છે ત્યારે સરકારમાંથી 5 કરોડ 57 લાખ રૂપિયા આપ્યા છે એ બદલ સરકારનો પણ આભાર માનું છું.